નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડિયોમાં આપણે આસો મહિનાની વધ પક્ષની ચૌદશ ના દિવસે ઉજવવામાં આવતો તહેવાર કાળી ચૌદસ વિશે વાત કરવાના છીએ કે જે દિવાળી પર્વનો બીજો દિવસ છે અને આ વર્ષે ઓગણીસ વીસ ઓક્ટોબર બંને દિવસ રહેવાની છે તો આ તહેવારનો આજના આ વિડીયોમાં આપણે મહાત્મય સાંભળીશું કથા સાંભળીશું આ દિવસે શું કરવું શું ન કરવું જોઈએ દરેક વિશે વાત કરીશું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો જે લોકોને કાળી ચૌદસના રાત્રીના નૈવેદ્ય થતા હોય તેને ઓગણીસ ઓક્ટોબર રવિવારે રાત્રે કરવાના રહેશે અને જે લોકોને કાળી ચૌદશના બપોરના નૈવેદ્ય થતા હોય તેને વીસ ઓક્ટોબર બે હજાર સોમવારે કરવાના રહેશે આ વાતની સૌ લોકોએ ખાસ નોંધ લેવી મિત્રો કાળી ચૌદશને ત્રણ નામોથી ઓળખવામાં આવે છે એક તો કાળી ચૌદશ બીજું નરક ચતુર્દશી અને ત્રીજું રૂપ ચતુર્દશી

આ દિવસ નરક ચતુર્દશી તરીકે ઓળખવામાં આવે છે કે જે નરક જેવી યાતનાઓમાંથી મુક્તિનું પ્રતીક છે અકાળ મૃત્યુના ભયમાંથી મુક્તિ મેળવવા માટે સાંજના સમયે મૃત્યુના દેવતા યમરાજનો યમદીપ દાન પણ કરવામાં આવે છે જ્યારે રૂપ ચતુર્દશી વિશે વાત કરીએ તો આ દિવસને રૂપ ચૌદશ કહેવામાં આવે છે કારણ કે આ દિવસે સૂર્યોદય પહેલા શરીર પર તેલની માલિશ કરીને સ્નાન કરવું શુભ માનવામાં આવ્યું છે કે જેનાથી સુંદરતા અને પવિત્રતા જળવાય છે અને પાપોમાંથી મુક્તિ મળે છે કહેવાય છે કે આજના દિવસે માતા મહાકાળીનું પૂજન કરવામાં આવે છે અથવા તો આપણા કુળદેવીનું પણ પૂજન કરી શકાય છે કે જેના માટે મહાકાળી મૂર્તિની એક અલગ સ્થાપના કરવામાં આવે છે અથવા તો ફોટો ચિત્રની પણ સ્થાપના કરવામાં આવે છે ધૂપ દીપ સરસવ અથવા તલનું તેલ નૈવેદ્ય કુમકુમ હળદર કપૂર અનેક વસ્તુઓથી પૂજન થાય છે તથા તેમની સમક્ષ બેસીને આજના દિવસે ખાસ કરીને એક મંત્રનો જાપ પણ કરવામાં આવે છે અને તે મંત્ર છે ઓમ ક્રીમ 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 હોમ હોમ રીમ રીમ દક્ષિણે કાલિકે ક્રીમ ક્રીમ હોમ હોમ રીમ રીમ સ્વાહા આ મંત્રનો જાપ કરવાથી એવું કહેવાય છે

તે તમામ સોળ હજાર કન્યાઓને તેની ક્રૂર કેદમાંથી મુક્ત કરાવી આ કન્યાઓ નરક સમાન યાતનામાંથી મુક્ત થતા અત્યંત પ્રસન્ન થઈ અને તેમને નવું જીવન મળ્યું હતું અને કન્યાઓનું સન્માન જાળવવા અને તેમને સુરક્ષા પ્રદાન કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણે તેમને પોતાના પત્ની અને રક્ષક તરીકે સ્વીકાર્યા અને આ રીતે નરકાસુરના વધ સોળ હજાર કન્યાઓની મુક્તિ અને તેમના સન્માનની ખુશીમાં આજના દિવસે નરક ચતુર્દશી તરીકે પણ ઉજવવામાં આવે છે અને આજે આ કન્યાઓને નરક જેવી યાતનામાંથી મુક્તિ અપાવનાર ભગવાન શ્રી કૃષ્ણનું પણ પૂજન કરવામાં આવે છે આ ઉપરાંત નરક જેવી યાતનામાંથી મુક્તિ મેળવવા માટે આ દિવસે યમરાજ સાથે સંબંધિત બીજી પણ એક કથા છે કે જેમાં અકાળ મૃત્યુના ભયથી મુક્ત થવા માટે સાંજે યમદીપનું દાન પણ કરવામાં આવે છે ચતુર્દશીના દિવસે યમદેવની પૂજા કરવાથી અકાળ મૃત્યુનો ભય રહેતો નથી એટલે કે નરકના રાજા હોય તે યમરાજ અને ધર્મરાજ છે અને આજે નરકના રાજાની પૂજા થાય છે આ પૂજા પછી ઘરના મુખ્ય દરવાજા પર બે દીવા પ્રગટાવવા જોઈએ અને જ્યાં ઘરની ગટર હોય ત્યાં પણ એક દીવો જરૂર પ્રગટાવવો જોઈએ કારણ કે ત્યાંથી કંઈ જીવજંતુ ગટરમાં જાય છે અને ગટર એટલે કે ઘરનો કચરો અને ગંદકી કે જેને આપણે ક્યારેય પૂજા નથી કરતા ગટરની પૂજાનું પ્રતિક છે આ દીવો અને આજ દીવો દાન કરવાથી ગટર જેવી ગંદકી આપણા જીવનમાં ક્યારેય પાછી આવતી નથી અને આ પછી આજે સરસવના તેલનો દીવો પ્રગટાવાય છે અને સરસવનું તેલ ન હોય તો તલના તેલનો પણ દીવો આ કરી શકાય છે કહેવાય છે કે જ્યારે પહેલાનો જમાનો હતો ત્યારે ચૌદશના દિવસે બધા ઘરો સાફ કરતા હતા ઘરો ધોતા હતા અને આજકાલ તો સમયની મર્યાદા આવી ગઈ છે પરંતુ કાળી ચૌદશ એકલા સફાઈનો દિવસ માનવામાં આવ્યો છે આ દિવસે જે પ્રદોષકાળ હોય સાંજનો સમય હોય અને તે સૂર્યાસ્તના સમયે દીપદાન કરવામાં આવે છે એટલે આપણે કહી શકીએ કે કાળી ચૌદશ એક માત્ર તહેવાર નથી પરંતુ આંતરિક શુદ્ધિ નકારાત્મકતાનો ત્યાગ અને આત્મવિશ્વાસને ઉજાગર કરવાનો અવસર છે તથા આજના દિવસે માતા મહાકાળી ભગવાન શ્રી કૃષ્ણ યમરાજ અને હનુમાનજીના આશીર્વાદ મેળવવાનો દિવસ છે અને આપણે સૌ લોકો તેમની પાસે એકમાત્ર એવી પ્રાર્થના કરીએ કે તેઓ આપણા જીવનમાં સુખ સમૃદ્ધિ અને વિજય લાવે તો મહાકાળી માત કી મહારાજ કી જય યમરાજ દેવ કી જય શ્રી કૃષ્ણ ભગવાન કી જય તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે

તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર